ગુજરાતના રાજ્યપાલ Acharya Devvratએ આજે ST Busની ઓચિંતી મુસાફરી કરી છે. ગાંધીનગર રાજભવનથી Anand જવા માટે હેલીપેડના બદલે રાજ્યપાલ સીધા ગાંધીનગર ST bus stand પહોંચ્યા હતા અને ગાંધીનગરથી Anand આવતી વિસનગર બોરસદ સામાન્ય ST Busમાં સામાન્ય મુસાફરની જેમ મુસાફરી કરી છે. રાજ્યપાલે બસના મુસાફરો સાથે પણ વાતચીત કરી હતી.
लंबे समय से मेरी बड़ी इच्छा रही कि किसी दिन गुजरात रोडवेज की सामान्य बस में यात्रियों के साथ मैं यात्रा करूं। आज गांधीनगर से 7:20 पे और अब लगभग 10:15 बजे मैं Anand पहुंचा और इस यात्रा में अलग अलग गुजरात के भाई बहनों ने यात्रा की। लगभग सभी के साथ में बैठकर बात करने का मौका मिला और रोडवेज की भी जानकारी मैंने ली।
બહુ મજા આવી. એમને મારી જોડે વાતો સીધી કરી, ભણવાની બહુ બધી વાતો પૂછી, તમે કીધું મારી હોબી પૂછી, બધું મારા બારામાં બહુ બધું પૂછ્યું એમને.
બહુ બહુ સરસ લાગ્યું, બહુ મજા આવી અને ફર્સ્ટ ટાઈમ મેં આવું જોયું કે કોઈ ગવર્નર છે એ સામાન્ય નોન એસી બસમાં આવી ગરમીમાં, 42 ડિગ્રી ગરમીમાં ટ્રાવેલ કર્યું અને તમામ મુસાફરો સાથે ઇન્ટરેક્શન કર્યું અને સારી રીતે વાતોચીતો કરી.